આજના પહેલા જ નંબરના દાખલાથી અને પહેલા જ દાખલાની રકમ જુઓ. એ રકમ છે પંદર હજારનું બે વર્ષનું દસ ટકા લેખે સાદુ વ્યાજ શોધો. અહીંયા શબ્દ ઉપર ફોકસ કરજો, સાદુ વ્યાજ. જ્યારે પણ તમને મિત્રો સાદુ વ્યાજ પૂછાય તો તમારી પાસે એક જ જવાબ હોવો જોઈએ, સાદુ વ્યાજ. હવે સાદુ વ્યાજ તો આપણે સાદુ વ્યાજનું સૂત્ર યાદ રાખજો. સાદુ વ્યાજ જ્યારે પણ તમને સાદુ વ્યાજનું સૂત્ર યાદ હોવું જોઈએ, સાદુ વ્યાજ બરાબર પી આર એન ભાગ્યા સો. તો આખા ગોમને આ સૂત્ર આવડતું હોય, પી આર એન ભાગ્યા સો, પી આર એન ભાગ્યા સો. પણ પી આર એન ભાગ્યામાં પી શું છે? તો જે આપણી કિંમત આપી હોય, જે રકમ આપી હોય એને આપણે પી કહીશું, મુદ્દલ. શું કહીશું દોસ્તો? પી મુદ્દલ કહીશું. રકમ આપેલી હોય એને શું કહીશું? પી મુદ્દલ. પી મુદ્દલ કહ્યા પછી કેટલા વર્ષ માટે? તો કે સાહેબ બે વર્ષ માટે આપેલું છે, તો વર્ષ આપેલું હોય એને એન કહીશું, બરાબર. અને કેટલા ટકા? ટકા એટલે રેટ કહીશું, એને કહીશું આર. તો અહીંયા આ સૂત્રમાં મૂકવાનું છે કે પંદર હજારના બે વર્ષનું દસ ટકા લેખે સાદુ વ્યાજ કેટલું થાય? તો પી બરાબર કેટલા? તો પી બરાબર કહેશું સાહેબ પંદર હજાર રૂપિયા મુદ્દલ. પી કેટલી છે અહીંયા લખો સાઈડમાં, પી કેટલા છે? તો કે પંદર હજાર રૂપિયા. ધ્યાન આપજો, રકમ કહેવાશે આપણી જે મૂળ રકમ છે, આ કિંમત છે, આ રકમ છે, અને રકમને આપણે પી કહીશું. પ્રાઇસ, પ્રાઇસ કેટલી છે? પંદર હજાર. હવે બે વર્ષનું એન બરાબર ટાઈમ આપ્યો છે, સમયગાળો આપ્યો, સમયગાળો કેટલો છે? બે વર્ષ. કેટલો છે? બે વર્ષ. હવે સમયગાળો બે વર્ષ, કેટલા ટકા વ્યાજ? દસ ટકા. તો એ આર બરાબર કેટલા કહીશું? દસ ટકા. હવે તમારી પાસે ત્રણેય કિંમતો છે, આમાં મૂકો. પી બરાબર પંદર હજાર, પંદર હજાર, આર બરાબર કેટલા? દસ ટકા લેખે, એન બરાબર બે વર્ષનું સાદું, પંદર હજારનું બે વર્ષનું સાદુ વ્યાજ કેટલું થાય? અને ભાગાકારની અંદર સો એમના એમ. તો અહીંયા જુઓ, પંદર એટલે એક બે શૂન્ય એક બે, ઉપર નીચે ઉડી ગયા. અહીંયા કેટલા વધ્યા? તો અહીંયા વધ્યા એકસો પચાસ ગુણ્યા દસ ગુણ્યા બે. પંદર ગુણ્યા દસ એટલે પંદરસો થાય, એકસો પચાસ ગુણ્યા દસ એટલે પંદરસો, પંદર ગુણ્યા બે એટલે પંદરસો ગુણ્યા બે. તો તમે આ રીતે ન આવડે તો આ રીતે કરી દેવાનું. પાછળ એક બે એમના એમ, બે પંચા દસ, વધી પડી એક, બે એકા બે ને એક ત્રણ, તો પંદર દુ ત્રીસ એટલે કેટલો જવાબ આવશે? તો આઈ બરાબર કેટલું આવ્યું? ત્રણ હજાર રૂપિયા વ્યાજ મળશે. સાદું વ્યાજ કેટલું આવશે? ત્રણ હજાર રૂપિયા આવશે. આવો ને આવો આપણે બીજો દાખલો જોઈશું એટલે વધારે ડિટેલમાં તમને ખબર. આ નંબરનો દાખલો જુઓ, બારસોનું પાંચ ટકાના વાર્ષિક વ્યાજ દરે દસ વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? હવે જો સાદું વ્યાજ એટલે સાહેબ અહીંયા કિંમત આપી છે રૂપિયામાં, રૂપિયામાં કિંમત આપી હોય તો પી બરાબર કેટલા? તો પી બરાબર તમે કહેશો સાહેબ બારસો રૂપિયા. આર, આર બરાબર કેટલા ટકા? પાંચ ટકા સાહેબ. કેટલા વર્ષનું વ્યાજ? દસ વર્ષનું વ્યાજ. કેટલા વર્ષનું? દસ વર્ષ. તો સાદું વ્યાજ, સાદું વ્યાજ એટલે આઈ, આઈ બરાબર સૂત્ર શું આવ્યું? પી આર એન ભાગ્યા સો. સૂત્ર તમને આવડે તો તમે નહીં મૂકો તો ચાલશે, પણ સૂત્ર યાદ રાખજો, પી આર એન ભાગ્યા સો. હવે તમારે કિંમતો બોલવાની છે મનમાં. પી બરાબર બારસો, ના પાંચ ટકા લેખે દસ વર્ષનું સાદુ વ્યાજ, એટલે બારસો ગુણ્યા પાંચ ગુણ્યા દસ ભાગ્યા સો. બે જીરો ઉપર નીચે ઉડી ગયા. અહીંયા કેટલા વધ્યા? તો અહીંયા વધ્યા બાર ગુણ્યા પાંચ ગુણ્યા દસ. હજુ બાર પંચા સાઠ, સાઠ ગુણ્યા દસ એટલે કેટલા થાય? છસો. સાઠ ગુણ્યા એટલે આઈ બરાબર કેટલું થયું? છસો રૂપિયા. તો છસો રૂપિયા વ્યાજ થયું કહેવાશે. હવે તમને એવું પૂછાય, વ્યાજ મુદ્દલ કીધી હોત, વ્યાજ મુદ્દલ પૂછી મારે, શું પૂછી મારે? વ્યાજ મુદ્દલ. તો જે આપણને વ્યાજ મળ્યું એ વ્યાજમાં આપણી જે મૂળ કિંમત છે, એટલે કે જે મુદ્દલ છે, મુદ્દલ મુદ્દલ અને મુદ્દત અલગ છે. મુદ્દત સમયગાળો દર્શાવશે અને મુદ્દલ કિંમત દર્શાવશે. તો વ્યાજ કેટલું મળ્યું? તો કે સાહેબ છસો રૂપિયા આપણને વ્યાજ મળ્યું. કુલ કિંમત કેટલી હતી? તો બારસો રૂપિયા આપણી પ્રાઇસ હતી. બંનેને ભેગી કરી બારસો વત્તા છસો કેટલા થયા? અઢારસો. બારસો વત્તા છસો કેટલા થયા? અઢારસો. તો વ્યાજ મુદ્દલ કેટલું થશે? વ્યાજ મુદ્દલને કહેવાશે એ, એ બરાબર કેટલું મળશે? અઢારસો રૂપિયા. અહીંયા શું પૂછ્યું છે? સાદુ વ્યાજ પૂછ્યું છે, એટલે ઓપ્શન અહીંયા સાદુ વ્યાજ કેટલું છે? સો છસો રૂપિયા. બાર હજાર રૂપિયા. ત્યાર પછીની રકમ જોઈ લઈએ. બાર હજારનું અગિયાર ટકા લેખે નવ માસનું સાદું વ્યાજ કેટલું થાય? હવે જુઓ, અહીંયા એક ફેક્ટ સમજો. એક વર્ષ, એક વર્ષમાં કેટલા માસ હોય? તો કે સાહેબ એક વર્ષમાં બાર માસ હોય. માસ કો કે મહિના કો સરખું દોસ્તો, માસ અથવા મહિના, મહિના અથવા માસ બંને શું કહેવાય? સરખું. એક વર્ષમાં કેટલા મહિના આવે? તો એક વર્ષમાં બાર મહિના આવે. તો અહીંયા કેટલું? નવ માસ. જ્યારે પણ તમને અહીંયા માસ આપેલું હોય તો એન બરાબર શું લખવાનું? ઉપર મહિનાની સંખ્યા ભાગ્યા કુલ મહિના, એટલે નવ ભાગ્યા બાર. યાદ રહેશે? નીચે શું લખવાનું? નવ ભાગ્યા બાર. જોઈએ તો કે પી બરાબર કેટલા મળ્યું? પી બરાબર મળ્યું બાર હજાર. આર બરાબર કેટલું? અગિયાર ટકા લેખે. નવ માસનું કીધું છે તો એન બરાબર શું આવશે? ઉપર નવ અને નીચે બાર. આ કિંમતો આપણે ક્યાં મૂકશું? આઈ બરાબર પીઆરએન વાળું સૂત્ર. આઈ બરાબર પીઆરએન ભાગ્યા સો. કિંમતો મુકાવો. પીની કિંમત બાર હજાર, આરની કિંમત અગિયાર ટકા અને એન બરાબર નવ ભાગ્યા બાર, અને અહીંયા સૂત્રના સો એમના એમ. હવે જોઈએ, એક બે શૂન્ય ગયા, એક બે બાર બાર ઉડી ગયા, તો અહીંયા એક શૂન્ય વધ્યો એટલે દસ કહેવાય, કહેવાશે સાહેબ. તો દસ ગુણ્યા અગિયાર ગુણ્યા નવ, જો દસ ગુણ્યા અગિયાર એટલે એકસો દસ, એકસો દસ ગુણ્યા નવ એટલે કેટલા થાય? અગિયાર નવા નવ્વાણું એટલે નવસો ને નેવું. તો આપણો સાચો જવાબ શું આવશે? વ્યાજ કેટલું મળશે? તો કે નવ માસનું વ્યાજ મળશે નવસો નેવું. તો બાર હજારનું નવ મહિનાનું વ્યાજ કેટલું મળશે? નવસો ને નેવું રૂપિયા સાદું વ્યાજ મળશે. તમને જ્યારે પણ પ્રશ્ન પૂછાય માસને રિલેટેડ, તો જ્યારે પણ અહીંયા આ રીતે એન કરવું હોય, જ્યારે પણ તમને માસ આપ્યું હોય, મહિનો આપ્યો હોય, તો તમારે યાદ રાખવાનું કે એન બરાબર શું કરવાનું? મહિનો, જેટલા મહિના આપ્યા હોય એટલા મહિનાની સંખ્યા મહિનાની સંખ્યા ભાગ્યા કુલ મહિલા, કુલ ભાગ્યા બાર કરી દેવાનું. ધારો કે અહીંયા નવ માસની જગ્યાએ છ માસ આપ્યું હોય તો શું કરવાનું? છ ભાગ્યા બાર. ધારો કે અહીંયા નવ માસની જગ્યાએ પાંચ માસ આપ્યું હોય, પાંચ મહિના, તો પાંચ ભાગ્યા બાર. આ રીતે આપણે આ દાખલાઓ ગણી શકાય. છ હજારનું છ ટકા લેખે છ ટકાના દરે ત્રણ માસનું સાદુ વ્યાજ. તો સાહેબ પી તો અમને ખબર પડી ગઈ કેટલા, પી બરાબર છ હજાર રૂપિયા. મિત્રો પી બરાબર છ હજાર થાય, આર બરાબર કેટલા થાય? છ ટકા. એન બરાબર કેટલા થાય સાહેબ? તમે કીધું મહિના ભાગ્યા બાર, એટલે ત્રણ ભાગ્યા બાર. અહીંયા મૂકી દઈએ આ કિંમતો. આઈ બરાબર પી આર એન ભાગ્યા સો. સૂત્ર પરીક્ષામાં લખવાનું નથી, સીધી કિંમતો જો સૂત્ર આવડતું તો સીધી કિંમતો હું શીખવાડું. છ હજાર એમના એમ લખી દો, એના ગુણ્યા છ ટકા લખી દેવાના, એના ગુણ્યા ત્રણ ભાગ્યા બાર લખી દો, ઠીક છે, અને ગુણા સૂત્રના સો મૂકી દો. આ આટલી રકમ મૂકતા આવડી? તો કે સાહેબ કમ્પ્લીટ આટલી રકમ મૂકતા આવડી. છ હજારનું છ ટકા ત્રણ માસ, પી બરાબર છ હજાર આ મૂક્યું. હવે એક બે શૂન્ય આપણે ઉડાડી દઈએ, એક એક બે શૂન્ય ઉડી ગયા એટલે વધ્યા કેટલા? સાઠ. સાઠ એટલે બાર ગુણ્યા પાંચ એટલે બાર પંચે સાઠ થાય, તો બાર ઉપર નીચે રદ થઈ ગયા તો વધ્યા કેટલા? અહીંયા વધ્યા સાહેબ પાંચ, છ અને ત્રણ. પાંચ ગુણ્યા છ ગુણ્યા ત્રણ. હવે જો પાંચ છ ત્રીસ, ત્રીસ તરી નેવું થાય, ત્રીસ ગુણ્યા ત્રણ, ત્રીસ ગુણ્યા ત્રણ કરો એટલે જવાબ શું આવે? નેવું રૂપિયા આવે. તો આપણને વ્યાજ કેટલું મળ્યું? નેવું રૂપિયા વ્યાજ. તો આ થઈ ગયું આપણે. જો સીધો તમારે પરીક્ષામાં સીધી રીતે ગણવું હોય કે રકમ ઉપરથી સીધો દાખલાનો જવાબ લાવવો હોય તો પણ આવી જાય. કઈ રીતે જોઈએ જોઈએ અહીંયા સમજો. છ હજાર રૂપિયા, છ હજાર રૂપિયાનું છ ટકા લેખે ત્રણ માસ, તો ત્રણ માસ એટલે ત્રણ ભાગ્યા બાર કહેવાય. જી સાહેબ, છ ટકા લેખે તો છ આમના આમ લખી દેવાનું. હવે એના ભાગાકારની અંદર શું લખવું હોય તો સો કહેવાય, તો એક બે એક અને બે શૂન્ય ઉડાડી દો. અહીંયા કેટલા વધ્યા? સાઠ વધ્યા. બાર પંચે સાઠ થાય કે સાહેબ બાર પંચે સાઠ થાય, પાંચ છ ત્રીસ, ત્રીસ તરી નેવું. આ સીધો જવાબ. પણ જ્યારે પણ તમે પ્રેક્ટિસ કરતા હશો દાખલાની, દાખલાઓ જાતે રકમ બનાવો, જાતે અહીંયા શીખ્યા, અહીંયા માની લો કે હું સાત દાખલા ભણાવું, સાત દાખલા શીખ્યા પછી ના હોય તો સ્ક્રીનશોટ લઈ લો. સ્ક્રીનશોટ લીધા પછી એ પ્રકારની રકમો જાતે બનાવો અને જાતે બનાવ્યા પછી જાતે પ્રેક્ટિસ સેશનનો ટેસ્ટ કરો અને એના પછી તમે જુઓ કે આ પંદર કે વીસ મિનિટનો વીડિયો ભણ્યા પછી, વીડિયો જોયા પછી તમારી મગજની અંદરથી તમે જે શીખ્યા એના આધારે તમે કેટલું પ્રૂવ કરી શકો છો એ તમને સીધી ખબર પડી જાય. જો પ્રેક્ટિસ સેશન તમારે જાતે કરવું પડશે. પ્રેક્ટિસના દાખલા શું જાતે બનાવવાના. હવે જાતે બનાવશો પ્રેક્ટિસના દાખલા, માની લો કે અહીંયાથી તમે આજે આઠ દાખલાઓ ભણ્યા, આઠ દાખલાઓનું શું લઈ લેવાનું? સ્ક્રીનશોટ લઈ લો. આઠ દાખલાઓનું શું લઈ લો? સ્ક્રીનશોટ. અને સ્ક્રીનશોટ લીધા પછી જે આ આઠ દાખલાઓ છે એના રિલેટેડ દસ દાખલાઓ જાતે બનાવો અને જાતે આને આન્સર એટલે કે આને સોલ્વ કરવાનો પ્રયત્ન કરો. ના આવડે તો મને કોમેન્ટ બોક્સમાં એ દાખલો પિન કરી દેજો. બરાબર, આગળ વધીએ કે રૂપિયા સોળ હજારનું ત્રણ ટકાના દરે ચાર માસનું સાદુ વ્યાજ. તો જુઓ પી બરાબર કેટલા છે? પી બરાબર તમે કહેશો સાહેબ સોળ હજાર રૂપિયા.
ટકા આર બરાબર કેટલા સાહેબ? આર બરાબર તમે કહેશો સાહેબ ત્રણ ટકા. કેટલા માસનું વ્યાજ? એન બરાબર આપણે જોયું મહિનો ભાગ્યા બાર. કેટલા, કયો મહિનો? ચાર, ચાર મહિના અને બાર મૂકી દો કિંમતો. આઈ બરાબર પીઆરએન ભાગ્યા સો. હવે આઈ બરાબર પીઆરએન ભાગ્યા પી બરાબર કેટલા મૂકો? સોળ હજાર રૂપિયા. એના ત્રણ ટકા લેખે કેટલા આવે? એમ ચાર ભાગ્યા બાર એમના એમ, અને અહીંયા મૂકી દો સો. ચલો ત્રણ ચોક બાર થાય, ત્રણ ચોક બાર થાય એટલે ત્રણ ચોક બાર એટલે આ રીતે થાય. ત્રણ ઉપર નીચે કેન્સલ અને આ ઉપર નીચે ઉડાડી દીધા. હવે જો અહીંયા વધવાનું એક બે એક બે શૂન્ય કાઢી દીધા એટલે જવાબ શું આવ્યો? એકસો ને સાઠ રૂપિયા, એકસો સાઠ રૂપિયા. તો સોળ હજારનું ત્રણ ટકા એટલે કે ચાર માસનું વ્યાજ કેટલું થશે? એકસો ને સાઠ રૂપિયા. જો તમને અહીંયાથી વ્યાજ મુદ્દલ પૂછ્યું હોત તો, જો તમને વ્યાજ મુદ્દલ પૂછી હોત તો શું આવશે? સાદુ વ્યાજ. જે તમને વ્યાજ મળ્યું એ આપણે મુદ્દલમાં ઉમેરી દઈશું, એટલે કે આપણી પાસે જે રકમ હતી એમાં મૂકી દઈશું. હવે આપણી પાસે રકમ કેટલી હતી કે સાહેબ સોળ હજાર રૂપિયા આપણી પાસે રકમ હતી. સોળ હજાર રકમ હતી, આપણે વ્યાજ કેટલું મળ્યું? તો એ વ્યાજ મળ્યું એકસો ને સાઠ રૂપિયા. જો ના આવડે તો આ રીતે સીધું કરી દેવાનું. હવે આમાં ઉમેરો તો સોળ હજાર એકસો ને સાઠ રૂપિયા આપણી પાસે કુલ કિંમત હશે. તો કુલ કિંમત હશે. હવે સમજો, પચાસ હજારનું બાર ટકાના દરે ત્રણ દિવસનું સાદુ વ્યાજ કેટલું થાય? હવે જો પચાસ હજાર રૂપિયા આપી, જો આપણે એક વર્ષમાં કેટલા મહિના જોયા કે સાહેબ એક વર્ષમાં બાર મહિના જોયા. હવે એક વર્ષમાં દિવસોની સંખ્યા પૂછે, એક વર્ષમાં કેટલા દિવસ હોય? તો એક વર્ષમાં તમે કહેશો સાહેબ ત્રણસો ને પોસઠ દિવસ હોય. કેટલા દિવસ હોય? ત્રણસો પોસઠ દિવસ. જ્યારે પણ તમને અહીંયાથી દિવસના રિલેટેડ પ્રશ્ન પૂછાય, દિવસના રિલેટેડ, તો સંખ્યા શું લખવાય? આપેલા દિવસ, આપેલા દિવસ ભાગ્યા ત્રણસો ને પોસઠ. એન બરાબર શું લખવાનું? આપેલા દિવસ ભાગ્યા ત્રણસો પોસઠ. તો આપણે એ જ મૂકી અને ગણવાનો પ્રયત્ન કરીએ. હવે જોઈએ અહીંયા સમજો, પચાસ હજાર રૂપિયા બરાબર પી કહેવાશે. આર બરાબર કેટલા મળ્યા? બાર ટકા. અહીંયા એન બરાબર શું લખવાનું? એન બરાબર લખો આપેલ દિવસ ભાગ્યા કુલ દિવસ, એટલે કે ભાગ્યા ત્રણસો પોસઠ. તો એન બરાબર કેટલા મળ્યા? ત્રણ ભાગ્યા ત્રણસો પોસઠ મળ્યા. જી સાહેબ, તો આ કિંમતો અહીંયા મૂકી દઈએ. આર એન બરાબર ત્રણ ભાગ્યા ત્રણસો પોસઠ દિવસોની સંખ્યા મળી, તો આઈ બરાબર પી આર એન ભાગ્યા સૂત્ર મૂકો, પી આર એન ભાગ્યા સો, તો પીની કિંમત કેટલી મળી સાહેબ? પચાસ હજાર રૂપિયા. પીની કિંમત કેટલી મળી? પચાસ હજાર રૂપિયા વત્તા સોરી ગુણ્યા કેટલા ટકા? બાર ટકા. લેખે ત્રણ મહિના ત્રણ દિવસનું કીધું છે એટલે ત્રણસો પોસઠ, અને અહીંયા આપણા સૂત્રના સો એમના એમ મૂકી દો. હવે ઉડાડી દઈએ, એક બે એક બે, તો અહીંયા પાંચસો વધ્યા. અહીંયા કહેવું હોય તો શું કહેવાય? તોતેર ગુણ્યા પાંચ, તોતેર પંચા એકસો પોસઠ, એટલે અહીંયાથી આપણે કરવું હોય તો સો લખાય, બરાબર. અહીંયા કેટલા લખાશે? સો લખાશે. તો અહીંયા આપણે કરીએ બે જીરો ગયા, પાંચસો ગયા, સો લખાય. અહીંયા જો સો ગુણ્યા બારસો, સો ગુણ્યા બાર ગુણ્યા ત્રણ ભાગ્યા તોતેર. હવે ચલો, આ કહેવાશે બારસો. બારસો ગુણ્યા ત્રણ એટલે બાર તરી છત્રીસ, એટલે છત્રીસો કહેવાશે. છત્રીસો ભાગ્યા તોતેર કરો. જ્યારે પણ તમે છત્રીસો ને તોતેર વડે ભાગશો એટલે જવાબ આવશે ચારસો ને ત્રાણું રૂપિયા. કેટલો જવાબ આવશે દોસ્તો? ચારસો ને ત્રાણું રૂપિયા આપણો જવાબ આવશે. એટલે કે વ્યાજ કેટલું મળશે? તો પચાસ હજાર રૂપિયાનું વ્યાજ કેટલું મળશે? તો પચાસ હજારનું વ્યાજ મળશે દોસ્તો ચારસો ને ત્રાણું રૂપિયા. પી બરાબર કેટલા આપ્યા છે? તો પિસ્તાળીસ હજાર રૂપિયા. અહીંયા સીધી રકમ જોઈ લેવાની આ પ્રકારની કે પિસ્તાળીસ હજારનું નવ ટકા લેખે, એટલે આર બરાબર તમને આપી દીધા નવ ટકા ના દરે બસો ને ઓગણત્રીસ દિવસનું સાદુ વ્યાજ કેટલું થાય? તો સાહેબ એન બરાબર તમે હમણાં તો શીખવાડ્યું, દિવસ કેટલા? બસો ને ઓગણીસ દિવસ, એના ભાગાકારમાં ત્રણસો પોસઠ. ઠીક છે. હવે જુઓ, હું સૂત્ર નથી મૂકતો, ડાયરેક્ટ રકમ મૂકું છું કે પી બરાબર કેટલા? પિસ્તાળીસ હજારના નવ ટકા લેખે બસો ને ઓગણત્રીસ દિવસનું વ્યાજ શોધવાનું છે, એટલે બસો ઓગણત્રીસ ભાગ્યા પોત્રીસ. અહીંયા આપણે સૂત્રના સો એમના એમ એક બે ઉડાડી દઈએ, એક બે. હવે અહીંયા કહેવું હતું શું કહી શકાય? તોતેર ગુણ્યા પાંચ એટલે સાહેબ ત્રણસો પોસઠ. તો તોતેરને ત્રણ વડે ગુણો તો કેટલો જવાબ આવે છે? ત્રણ તરી નવ અને બસો ઓગણીસ. તો અહીંયા જુઓ તો તોતેર ગુણ્યા ત્રણ કરો, તોતેર ગુણ્યા ત્રણ કરો તો કેટલા આવશે? બસો ઓગણીસ. તો આપણે અહીંયાથી તોતેરને કેન્સલ કરી દઈએ. હવે ઉપર વધ્યા ત્રણ. અહીંયા કહેવું હતું શું કહી શકાય? નેવું ગુણ્યા પાંચ એટલે ચારસો પચાસ કહેવાય. તો નેવું નેવું સોરી ચારસો પચાસ કહેવાય. તો અહીંયા જુઓ ચારસો પચાસ ગુણ્યા નવ ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ, એટલે કહેવું હતું કહી શકાય નવ પંચા પિસ્તાળીસ, એટલે અહીંયા નેવું ગુણ્યા પાંચ ઉપર નીચે પાંચ કેન્સલ. અહીંયા હવે જુઓ જવાબ શું આવશે? નેવું ગુણ્યા નવ ગુણ્યા ત્રણ. હવે નવીએ નવીએ કેટલા થાય? એક્યાસી, એટલે આઠસો દસ. આઠસો દસને ત્રણ વડે ગુણો તો આઠસો દસ ગુણ્યા ત્રણ એટલે કે ચારસો તેતાલીસ જીરો. તો આપણો આપણું વ્યાજ કેટલું મળશે? ચોવીસો ત્રીસ રૂપિયા. હવે યાદ રાખજો, બેની કેટલી ઘાત? ત્રણની, ત્રણની પાંચ ઘાત. ત્રણની પાંચ ઘાત એટલે કેટલા કહેવાય દોસ્તો? ત્રણની પાંચ ઘાત એટલે બસો ને તેતાલીસ. યાદ રાખજો, બરાબર છે. ત્યાંથી થોડો આપણે આગળ વધીએ. સાઠ હજાર રૂપિયા, સાઠ હજારનું પાંચ ટકાના દરે તોતેર દિવસનું સાદુ વ્યાજ કેટલું થાય? હવે સમજો, સાઠ હજાર ના પાંચ ટકા લેખે એટલે આપણે સો લખી દઈએ. તોતેર દિવસ, દિવસની સંખ્યા એટલે ત્રણસો પોસઠ. આઈ બરાબર પીઆરએન વાળું સૂત્ર મને ખબર છે કે તમને મોઢે રહી ગયું છે, તો આઈ બરાબર પીઆરએનનું સૂત્ર લખી દીધું. હવે અહીંયા જુઓ, એક બે શૂન્ય આપણે ઉડાડી દઈએ. હવે આને કહેવું હતું તોતેર પંચા થાય કે તોતેર ગુણ્યા પાંચ એટલે તોતેર મેં પહેલાંથી તોતેર તોતેર ઉપર નીચે રદ, અહીંયા પાંચ ઉપર નીચે રદ, તો જવાબ કેટલો આવે? અહીંયા કેટલા વધ્યા? છસો. જવાબ કેટલા વધ્યા? છસો. તો આઈ બરાબર વ્યાજ કેટલું મળ્યું? છસો. જો તમને આ દાખલાની વ્યાજ મુદ્દલ પૂછી હોત તો દોસ્તો વ્યાજ મુદ્દલ તો વ્યાજ મુદ્દલ પૂછ્યું હોત તો સાઠ હજાર આપણી મૂળ કિંમત, આ સાઠ હજારમાં આપણે છસો રૂપિયા ઉમેરીશું એટલે જવાબ શું આવશે? સાઠ હજારને છસો રૂપિયા. જવાબ શું આવશે આપણો? સાઠ હજાર છસો રૂપિયા. પણ અહીંયા સાદુ વ્યાજ પૂછ્યું છે દોસ્તો, સાદુ વ્યાજ પૂછ્યું છે એટલે આપણો જવાબ શું આવશે? છસો રૂપિયા. બરાબર.